નમસ્કાર મિત્રો, ચૂંટણીલક્ષી સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીના પરિણામો આવ્યા બાદ એનડીએ સંસદીય દળના નેતા તરીકે ચૂંટાયેલા નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારોહમાં 7,000 લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. નરેન્દ્ર Modi 9 જૂન એટલે કે રવિવારની સાંજે 7:15 કલાકે શપથ લેવાના છે. આ દરમિયાન હવે મોદીના શપથ ગ્રહણ સમારોહ માટેના આમંત્રણની તસવીરો પણ સામે આવી છે. નોંધનીય છે કે નરેન્દ્ર Modi 9 જૂનના રોજ સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લેવાના છે. શુક્રવારે એનડીએ સંસદીય દળના નેતા તરીકે ચૂંટાયા પછી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિ સમક્ષ સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો હતો. આ પછી રાષ્ટ્રપતિએ તેમને રવિવારે સરકાર બનાવવા માટે આમંત્રણ આપ્યું હતું. મોદીના શપથ ગ્રહણ સમારોહમાં અનેક દેશોના રાષ્ટ્રીય અધ્યક્ષો પણ હાજર રહેવાના છે. આને લઈને દિલ્હીમાં કડક સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી છે. દિલ્હીને નો ફ્લાઇંગ ઝોન જાહેર કરવામાં આવ્યું છે. દરેક ખૂણે ખૂણે પોલીસ બંદોબસ્ત હશે. આ સાથે રાષ્ટ્રપતિ ભવનની સુરક્ષા ખૂબ જ કડક કરવામાં આવી છે. નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારોહમાં બાંગ્લાદેશ, શ્રીલંકા, માલદીવ, ભૂટાન, નેપાળ, મોરેશિયસ, સેશેલ્સના ટોચના નેતાઓ પણ હાજરી આપે તેવી શક્યતાઓ છે. બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના, માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુ, ભૂટાનના વડાપ્રધાન શેરિંગ તોબજે, મોરેશિયસના વડાપ્રધાન પ્રવિંદુ જુગનાથ અને સેશેલ્સના રાષ્ટ્રપતિ વેવલ રામખેવાલને આમંત્રણ આપવામાં આવ્યું છે. શપથ ગ્રહણ સમારોહ માટે રાષ્ટ્રીય રાજધાનીને છાવણીમાં ફેરવી દેવામાં આવી છે. દરેક જગ્યાએ કડક સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી છે. દિલ્હીને નો ફ્લાઇંગ ઝોન જાહેર કરવામાં આવ્યું છે. ઉડતા ડ્રોન અને પેરાગ્લાઇડિંગને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દિલ્હીમાં 9થી લઈને 10 જૂન સુધી કલમ 144 લાગુ રહેશે. રાષ્ટ્રપતિ ભવનની સુરક્ષા માટે અર્ધલશ્કરી દળોની 5 કંપનીઓ તૈનાત કરવામાં આવશે. એનએસજી કમાન્ડો, ડ્રોન અને સ્નાઇપર્સ પણ તૈનાત રહેશે. નોંધનીય છે કે આ વખતે લોકસભાની ચૂંટણીના પરિણામોમાં ભાજપ બહુમતી મેળવી શકી નથી. જોકે એનડીએને બહુમતી મળી હતી. એનડીએને 293 બેઠકો મળી હતી, જેમાંથી ભાજપને 240 બેઠકો મળી હતી. તો બીજી તરફ ઇન્ડિયા ગઠબંધનને પણ 234 સીટો મળી છે, જેમાં કોંગ્રેસને 99 સીટો મળી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો 9 જૂને ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ લીધા બાદ નરેન્દ્ર Modi તેમની પહેલી વિદેશ યાત્રા ઉપર ઇટાલી જવા માટે રવાના થવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ G7 સમિટમાં ભાગ લેવા માટે ઇટાલીના પીએમ જોર્જિયા મેલોનીનું આમંત્રણ સ્વીકાર્યું છે. 13થી લઈને 15 જૂન દરમિયાન ઇટાલીમાં G7 દેશોની સમિટ યોજાશે. મીડિયા રિપોર્ટ્સના જણાવ્યા પ્રમાણે વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં કહ્યું છે કે મોદીએ ગુરુવારના રોજ ઇટાલિયન પીએમ મેલોની સાથે વાત કરી હતી અને ઇટાલીના પુગલિયામાં આયોજિત થનારી G7 સમિટના આઉટરીચ સત્રમાં આમંત્રણ આપવા બદલ આભાર માન્યો હતો. ઉલ્લેખનીય છે કે આ વર્ષે ઇટાલીને G7નું અધ્યક્ષ મળ્યું છે. આ સમિટમાં વૈશ્વિક આર્થિક પરિદ્રશ્ય, આંતરરાષ્ટ્રીય વેપાર, જળવાયુ પરિવર્તન, રશિયા યુક્રેન યુદ્ધની પણ અસરો, ઇઝરાયલ અને હમાસ વચ્ચેના સંઘર્ષ જેવા મહત્વના મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. G7 દેશોમાં Canada, France, Germany, Italy, Japan, UK અને યુએસ પણ સામેલ છે, જેમાં યુરોપિયન યુનિયન ગેસ્ટ તરીકે ચર્ચામાં ભાગ લે છે. તેમની મુલાકાત દરમિયાન પીએમ Modi અમેરિકા રાષ્ટ્રપતિ અને અન્ય G7 નેતાઓ સાથે મુલાકાત કરશે. મિત્રો, મીડિયા રિપોર્ટ્સના જણાવ્યા પ્રમાણે શપથ ગ્રહણ સમારોહ પૂરો થયા બાદ ભારતનો ડિપ્લોમેટિક કાર્યક્રમ ખૂબ જ વ્યસ્ત રહેવાનો છે. G7 પહેલા વિદેશ મંત્રી ઓક્ટોબરમાં યોજાનારી બ્રિક્સમાં સમિટની તૈયારી માટે રશિયામાં 11 જૂને બ્રિક્સ વિદેશ મંત્રીઓની બેઠકમાં ભાગ લેશે. ભારતીય વડાપ્રધાન જૂનના છેલ્લા સપ્તાહમાં બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાના યજમાની કરશે. ત્યારબાદ જુલાઈમાં કાઝિકિસ્તાનમાં એસસીઓ સમિટમાં ભાગ લેશે, જ્યાં ચૂંટણી પછી ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગને મળવાની સંભાવનાઓ છે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ચૂંટણીમાં જીત મેળવ્યા બાદ તેમના અભિનંદન સંદેશમાં નવી દિલ્હીના આગામી શાંતિ સમિટમાં ભાગ લેવાની અપીલ કરી છે. ઝેલેન્સ્કીએ વૈશ્વિક બાબતોમાં ભારતની મહત્વપૂર્ણ ભૂમિકા અને સ્થાયી શાંતિ હાંસલ કરવા માટે સામૂહિક પ્રયાસોના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. વડાપ્રધાન મોદીએ જવાબમાં વૈશ્વિક શાંતિની હિમાયત કરવા માટેની ભારતની પ્રતિબદ્ધતાની પુષ્ટિ કરી હતી. જોકે સ્પષ્ટ નથી થયું કે પીએમ Modi સ્વિટ્ઝરલેન્ડમાં યોજાનારી યુક્રેન શાંતિ સમિટમાં ભાગ લેશે કે નહીં લે. માર્ચમાં યુક્રેનના વિદેશ પ્રધાન એવા દિમિત્રો કુલેબાએ નવી દિલ્હીની મુલાકાત લીધી અને ભારતીય વિદેશ પ્રધાન એસ જયશંકરને મળ્યા હતા. તેમની વાતચીત દરમિયાન કુલેબાએ શાંતિ સમિટમાં ભાગ લેવા માટે ભારતની વિનંતીનો પુનરોચ્ચાર કર્યો અને ભારપૂર્વક જણાવ્યું કે ભારત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. જોકે જયશંકરે કુલેબાની અપીલ ઉપર જાહેરમાં ટિપ્પણી કરી ન હતી. આ બાબતે ભારતની સ્થિતિ અસ્પષ્ટ બનેલી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણીના પરિણામોમાં એનડીએના ખરાબ પ્રદર્શનની જવાબદારી લેતા નાયબ મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસે તેમના પદ પરથી રાજીનામું આપવાની જાહેરાત કરી હતી. દેવેન્દ્ર ફડણવીસ તેમની વાત ઉપર અડગ હોવાના અહેવાલો વચ્ચે સમગ્ર મામલે અમિત શાહની એન્ટ્રી થઈ હતી. વિગતો મુજબ અમિત શાહે દેવેન્દ્ર ફડણવીસ સાથે વાતચીત કરી અને તેમના પદ પર રહેવા માટે આદેશ આપ્યો હતો અને તેમને સરકારમાં કામ કરવાનું ચાલુ રાખવા માટે કહ્યું હતું. મહારાષ્ટ્રના ભૂતપૂર્વ મુખ્યપ્રધાન એવા ફડણવીસ શિવસેનાના એકનાથ શિંદે જૂથ અને અજીત પવારની આગેવાની હેઠળની રાષ્ટ્રવાદી Congress પાર્ટી એટલે કે એનસીપી સાથે મહારાષ્ટ્ર સરકારનો ભાગ છે. નોંધનીય છે કે 2019ની લોકસભાની ચૂંટણીમાં શિવસેના અને ભાજપે રાજ્યમાં 48માંથી 41 બેઠકો જીતી હતી, પરંતુ મહારાષ્ટ્રમાં મહાયુતિ નામનું નવું ગઠબંધન આ વખતે માત્ર 17 બેઠકો જ મેળવી શક્યું છે. મિત્રો, તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં Congress, શિવસેના, રાષ્ટ્રવાદી Congress પાર્ટીની બનેલી મહાવિકાસ અઘાડીએ 30 બેઠકો જીતી છે. જે બાદ ફડણવીસે મતગણતરીના એક દિવસ બાદ બુધવારે પોતાના પદ પરથી રાજીનામું આપવાની ઓફર કરી હતી. ત્યારથી ભાજપના અનેક નેતાઓએ તેમની સાથે વાતચીત કરી છે. મિત્રો, 7 તારીખે એટલે કે શુક્રવારના રોજ એનડીએની બેઠક પછી ભાજપના નેતાએ રાજ્યમાં ગઠબંધનના પ્રદર્શન ઉપર ચર્ચા કરવા માટે સાથી નાયબ મુખ્યપ્રધાન એવા અજીત પવાર અને મુખ્યપ્રધાન એવા એકનાથ શિંદે સાથે બેઠક યોજી હતી. સૂત્રોએ જણાવ્યું છે કે દેવેન્દ્ર ફડણવીસના રાજીનામાનો વિષય પણ સામે આવ્યો છે. ત્યારબાદ નાયબ મુખ્યપ્રધાન અમિત શાહને તેમના નિવાસસ્થાને મળ્યા હતા, જ્યાં અમિત શાહે તેમને મહારાષ્ટ્ર સરકાર માટે કામ કરવાનું ચાલુ રાખવા અને રાજ્યમાં ભાજપને પુનર્જીવિત કરવાની યોજના માટે તૈયારી કરવા માટે કહ્યું હતું. નોંધનીય છે કે મહારાષ્ટ્રમાં આ વર્ષે ઓક્ટોબરની આસપાસ વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે. અમિત શાહે ફડણવીસને કહ્યું કે જો તમે રાજીનામું આપો છો તો તેનાથી ભાજપના કાર્યકર્તાઓના મનોબળને અસર પડશે, તેથી હવે રાજીનામું ના આપો. અમિત શાહે તેમને એમ પણ કહ્યું કે તેઓ રવિવારે સાંજે 6 વાગ્યે નરેન્દ્ર Modi ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા પછી રાજીનામા અંગે વિગતવાર ચર્ચા કરશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કોંગ્રેસની વર્કિંગ કમિટી અને પાર્ટી સંસદીય દળની બેઠક શનિવારે યોજાઈ હતી. આ દરમિયાન રાહુલ ગાંધીને વિપક્ષના નેતા બનાવવાનો પ્રસ્તાવ પાસ કરવામાં આવ્યો છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે સીડબ્લ્યુસીના સભ્યોએ સર્વાનુમતે પ્રસ્તાવ પાસ કર્યો છે. રાહુલ ગાંધીને લોકસભામાં Congress પાર્ટીના નેતા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આ સાથે વિપક્ષના નેતા બનવા માટે પણ રાહુલ ગાંધીનું નામ આગળ કરાયું છે. Congress વર્કિંગ કમિટીના સભ્યોએ પ્રસ્તાવ પાસ કર્યો છે કે રાહુલ ગાંધીને લોકસભામાં વિપક્ષી પાર્ટીના નેતા તરીકે નિયુક્ત કરવા જોઈએ. લોકસભામાં વિપક્ષના નેતા તરીકે પોતાનું નામ પાસ થતાં રાહુલ ગાંધીએ આ બાબતે વિચારવા માટેનો Congress વર્કિંગ કમિટીના સભ્યો પાસે થોડો સમય માંગ્યો છે. Congress અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે ભારત જોડો યાત્રા જ્યાં જ્યાં પસાર થઈ હતી ત્યાં ત્યાં Congress પાર્ટીના વોટ શેરમાં અને સીટોની સંખ્યામાં પણ વધારો જોવા મળ્યો છે. નવી દિલ્હીમાં અશોકા હોટલ ખાતે કોંગ્રેસની સીડબ્લ્યુસીની બેઠક યોજાઈ હતી, જેમાં લોકસભાની ચૂંટણીના પરિણામો અને ભાવિ વ્યૂહરચના અંગે મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવી હતી. આ બેઠકમાં પાર્ટીના વડા મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી વાડ્રા ઉપરાંત પાર્ટીના અન્ય ટોચના નેતાઓએ પણ હાજરી આપી હતી. સીડબ્લ્યુસીની બેઠક પછી કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ એવા પ્રમોદ તિવારીએ જણાવ્યું કે રાહુલ ગાંધીએ લોકસભામાં વિપક્ષના નેતા બનવું જોઈએ. તેઓ નીડર અને સાહસી નેતા છે. તે આંખમાં આંખ મિલાવીને વાત કરી શકે છે. આ અમારી કાર્ય સમિતિનો સર્વસંમત અનુરોધ છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ડેનમાર્કના વડાપ્રધાન એવા મેટ ફ્રેડરિક્સન ઉપર કોપનહેગનમાં હુમલો થયો છે. હુમલાખોરોની ધરપકડ કરવામાં આવી છે. અહેવાલોના જણાવ્યા પ્રમાણે હુમલો શહેરના મધ્યમાં ચાર રસ્તા ઉપર થયો હતો, જ્યાં એક વ્યક્તિ તેની પાસે આવ્યો હતો અને તેને જોરથી ધક્કો માર્યો હતો. યુરોપિયન કમિશનના ચીફ એવા ઉર્સુલા વોન ડેર લેયે તેને ઘૃણાસ્પદ કૃત્ય ગણાવ્યું છે, જે યુરોપમાં અમારી માન્યતાઓ અને સંઘર્ષો વિરુદ્ધ છે. વડાપ્રધાન કાર્યાલયે આ સંદર્ભમાં વધુ માહિતી આપ્યા વિના નિવેદન બહાર પાડ્યું. આ નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે શુક્રવારની સાંજે વડાપ્રધાન મેટે ફ્રેડરિક્સન ઉપર કોપનહેગનમાં એક વ્યક્તિ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેની બાદમાં ધરપકડ પણ કરવામાં આવી હતી. આ ઘટનાથી વડાપ્રધાન આઘાતમાં છે. પોલીસે વધુમાં જણાવ્યું કે તેઓ એક વ્યક્તિની ધરપકડ કરી છે અને ઘટનાની તપાસ કરી રહી છે, પરંતુ વધુ ટિપ્પણી કરવાનો ઇનકાર કર્યો હતો.
હુમલાખોરના હેતુ વિશે કંઈ કહેવામાં આવ્યું નથી. બે સાક્ષીઓ મેરી એડ્રિયન અને અન્ના રેવને સ્થાનિક અખબાર બીટીને જણાવ્યું છે કે તેઓએ પીએમ ઉપર હુમલો થતા જોયો છે. બંને મહિલાઓએ કહ્યું કે એક વ્યક્તિ વિરુદ્ધ દિશામાંથી આવ્યો અને તેને પીએમ મોદીના ખભા ઉપર જોરથી ધક્કો માર્યો, જેને કારણે તે એક તરફ પડી ગયા. તેમણે વધુમાં કહ્યું કે જોકે આ જોરદાર ધક્કો હતો, પરંતુ વડાપ્રધાન જમીન ઉપર પડ્યા ન હતા. હુમલા બાદ પીએમ કેફેમાં બેઠા હતા. વધુમાં તમને જણાવી દઈએ કે ડેનમાર્કમાં યુરોપિયન યુનિયનની ચૂંટણી માટે મતદાનના 2 દિવસ પહેલા હુમલો થયો હતો. ડેનમાર્કના સોશિયલ ડેમોક્રેટ્સના નેતા ફ્રેડરિક્સન અગાઉ તેમના પક્ષના મુખ્ય ઉમેદવાર ક્રિસ્ટલ સાલ્ડેમો સાથે યુરોપિયન ચૂંટણી કાર્યક્રમમાં હાજરી આપી હતી. ડેનમાર્કના TV2એ આ અહેવાલ આપ્યો હતો. મિત્રો, ડેનમાર્કના પર્યાવરણ પ્રધાને કહ્યું છે કે સ્વાભાવિક રીતે મેટા હુમલાથી આઘાતમાં છે. મારે કહેવું જ જોઈએ કે આ અમને બધાને આશ્ચર્ય પમાડે છે જેઓ તેમની નજીક છે. ઇયુના વડા ચાર્લ્સ મિશેલે પણ ટ્વિટર ઉપર કહ્યું છે કે તેઓ ગુસ્સે છે. તેમણે કહ્યું કે હું આ કાયરતાપૂર્વક આક્રમક કૃત્યની સખત નિંદા કરું છું. હવે મિત્રો, આગળ વાત કરીએ તો જે નેતાઓએ નીતિશ કુમારને ઇન્ડિયા ગઠબંધનના રાષ્ટ્રીય સંયોજક બનાવવાનો ઇનકાર કરી દીધો હતો તે તેમને વડાપ્રધાન બનાવવાનો પ્રસ્તાવ આપી રહ્યા છે. કેન્દ્રમાં સરકારની રચના પહેલા જેડીયુ નેતા કૌશિક ત્યાગીના નિવેદન બાદ રાજકારણ ગરમાયું છે. એક ઇન્ટરવ્યૂમાં ચૂંટણીના પરિણામ સામે આવ્યા બાદ ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ તરફથી નીતિશ કુમારને વડાપ્રધાન પદની ઓફર કરવામાં આવી હતી, પરંતુ તેમણે તેને ફગાવી દીધી હતી. મહત્વપૂર્ણ છે કે લોકસભાની ચૂંટણીમાં બહુમતના આંકડાને પાર કરવામાં ભાજપ આ વખતે નિષ્ફળ રહ્યું છે. જોકે એનડીએ સરકાર બનાવવા માટે જેડીયુ અને ટીડીપીએ ભાજપનું સમર્થન જાહેર કર્યું છે. ચૂંટણીમાં જેડીયુને 12 અને ટીડીપીને 16 લોકસભાની બેઠકો મળી છે. ઇન્ડિયા ગઠબંધનના સૂત્રધાર રહેલા નીતિશ કુમારે સ્પષ્ટ કહી દીધું છે કે એનડીએ સરકારને પોતાનું સમર્થન આપતા રહેશે. કેસી ત્યાગીએ વધુમાં જણાવ્યું કે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ દ્વારા નીતિશ કુમાર સાથે કરવામાં આવેલા દુર્વ્યવહારને કારણે તેમણે વિપક્ષ સાથે સંબંધ તોડી નાખ્યો હતો. તે જેડીયુને ભાજપ સન્માન આપી રહ્યું છે. મહત્વપૂર્ણ છે કે જેડીયુએ દેશના બે મોટા વિષયો પર પોતાનું વલણ સ્પષ્ટ કર્યું છે. તે સેનામાં ભરતી ધરાવતી અગ્નિવીર યોજનાની સમીક્ષા અને સમાન નાગરિક સંહિતા ઉપર તમામ રાજ્યો સાથે વાતચીતના પક્ષમાં છે. જેડીયુની અપેક્ષા રાષ્ટ્રીય સ્તર ઉપર જાતિ આધારિત ગણના કરાવવાની પણ છે. કેસી ત્યાગીએ વધુમાં કહ્યું કે અગ્નિવીર યોજનાનો ઘણો વિરોધ થયો, લોકસભાની ચૂંટણીમાં પણ તેની અસર જોવા મળી છે, માટે તેના ઉપર ફરી વિચાર કરવાની જરૂર છે.